કચ્છના નખત્રાણા તાલુકાના બડિયારા, નેત્રા સમસ્યા સામે કોઈ સરકાર નજર કરશે ખરી? છેલ્લા ચૌદ વર્ષથી અહીંના રોડ રસ્તાની સમસ્યા છે. અનેક અરજીઓ છતાં તંત્ર આંખ મીંચીને ઊંઘી રહ્યું છે. બાંડિયારા ગામની સરકારી સ્કૂલમાં કેટલાક શિક્ષકો રસ્તાના કારણે આવવાની ના પાડે છે. સામાન્ય દિવસોમાં તો ઠીક, પરંતુ જ્યારે વરસાદની સિઝનમાં હોસ્પિટલનું કામ હોય ત્યારે એકસો આઠ આવવાની ના પાડે છે. ઇમરજન્સીનો કેસ હોય ત્યારે સ્થાનિક લોકોને ખૂબ જ તકલીફ વેઠવી પડે છે. આ રસ્તાની સમસ્યાનો નિરાકરણ તાકીદના ધોરણે કરવું જરૂરી. બાડિયારા વિસ્તારમાં દસ ભાગ્યા બાર લીઝ આવેલી છે, જેના અંતર્ગત સરકારને કરોડોની આવક થાય છે, છતાં તંત્ર અજાણ. લી ઈસાક સંગાર, સામાજિક કાર્યકર્તા, પત્રકાર, પિજારા મુબારક, નખત્રાણા.